Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળનો 27મો રવિવાર. કુટુંબ જીવનને હર્યુંભર્યું રાખવા પ્રાર્થનાને અગ્રસ્થાન આપીએ. પ્રભુના આશીર્વાદથી આપણા લગ્ન જીવનને ઊંડની આંચ નહીં આવે. આવો આપણે સાથે મળી એવો પ્રયત્ન કરીએ કે કોઈ પણ લગ્ન વિચ્છેદનું કારણ આપણે ન બની શકીએ. પ્રભુને પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણને તોડનાર નહીં પણ જોડનાર બનાવે. સાંભળીએ સંત માર્ક કૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 2થી 16.
હવે કેટલાક ફરોશીઓએ આવીને તેમની પરીક્ષા કરવા એવો પ્રશ્ન પૂછ્યો કે,
કોઈ પુરુષને પોતાની પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે?
ઈસુએ સામો સવાલ કર્યો.
મોશેએ તમારી માટે શો નિયમ કર્યો છે?
તેમણે કહ્યું.
મોશેએ ફારગતી લખી આપીને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી છે.
ઈસુએ કહ્યું.
તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને તેમણે તમને એ નિયમ કરી આપ્યો હતો. પણ સૃષ્ટિના પ્રારંભથી ઈશ્વરે માણસોને નરનારી સર્જેલા છે. આ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને બંને એક બની જશે. એટલે પછી પતિ પત્ની બે નહીં રહેતા, એક જ બની જાય છે. એટલે જેમને ઈશ્વરે સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ન પાડવા.
ઘરમાં ગયા ત્યારે તેમના શિષ્યોએ ફરીવાર તેમને એ જ વિશે પૂછ્યું. એટલે તેમણે કહ્યું.
જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સાથે પરણે છે તે પોતાની પત્ની વિરુદ્ધ વર્તી વ્યભિચાર કરે છે, અને જો પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી બીજા સાથે પરણે છે તો તે વ્યભિચાર કરે છે.
ઈસુ માથે હાથ ફેરવે એ હેતુથી એકવાર લોકો નાના બાળકોને તેમની પાસે લઈ આવતા હતા, ત્યાં શિષ્યોએ તેમને વઢી નાખ્યા. એ જોઈને ઈસુએ ગુસ્સે થઈને શિષ્યોને કહ્યું.
બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર નથી કરતો તે કદી તેમાં પ્રવેશ પામવાનો નથી.
પછી તેમણે બાળકોને બાથમાં લઈ હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા.
Sneh Na Spandan,
ફરોશીઓ હંમેશની જેમ ઈસુને કાયદાકીય ગૂંચમાં ફસાવવાના ઈરાદે આજના શાસ્ત્રપાઠમાં પણ વિવાદિત એવી છૂટાછેડા આપવાની બાબતમાં પ્રશ્ન પૂછે છે. ઈસુની હા સ્નાન સંસ્કારક યોહાનની વિરુદ્ધમાં જાય, જેમણે હેરોદે તેની પત્નીને છૂટાછેડા આપીને તેની ભાભી સાથે કરેલા લગ્નનો વિરોધ કરવાને કારણે જીવ ગુમાવ્યો હતો. ઈસુની ના તેમને હેરોદના દુશ્મન બનાવે, પણ પ્રભુ ઈસુ ફરોશીઓને તેમની શૈલીમાં જ જવાબ આપે છે. અનુસંહિતાના ગ્રંથમાં 24મા અધ્યાયના પહેલી કલમના સંદર્ભમાં પૂછાયેલા પ્રશ્નોનો ઉત્તર ઈસુ ઉત્પત્તિના ગ્રંથમાંથી પહેલા અધ્યાયની 27મી કલમ અને બીજા અધ્યાયની 24મી કલમથી આપે છે. લગ્ન વિચ્છેદને બદલે લગ્નના અતૂટ બંધનની વાત કરે છે અને શું છૂટ આપવામાં આવી છે એના કરતાં લગ્ન સંસ્થા જેવી સ્થાપના પરમેશ્વર પિતાએ સૃષ્ટિના સર્જનની સાથે જ કરી હતી, એની પાછળનો મૂળભૂત હેતુ શું હતો તેની વાત કરે છે. આમ ઈસુ અનુસંહિતાની ટીકા કર્યા સિવાય સ્પષ્ટ કરે છે કે મોશેએ ફારગતી લખી આપવાનો જે નિયમ આપ્યો હતો તેની પાછળ પણ પુરુષ પ્રધાન સમાજની જડતા જ હતી. યહૂદી સમાજમાં સ્ત્રીનું સ્થાન એક વસ્તુ કે સાધનથી વિશેષ કાંઈ નહોતું અને તેથી છૂટાછેડા મળેલ સ્ત્રી માટે ભરણપોષણનો પ્રશ્ન ન થાય અને ફારગતીના લખાણના આધારે તેને આર્થિક મદદ મળી રહે તે માટેની જોગવાઈ મોશેએ કરી હતી. આમ લગ્ન સંસ્કાર એ પરમેશ્વરે સ્થાપેલ સંસ્કાર છે અને તેથી લગ્ન સંસ્કારથી જોડાયેલા નર નારી એકબીજાના પૂરક અંગ છે અને બંને અંગ લગ્ન સંસ્કારમાં બંધાઈને એક દેહ બની જાય છે. અહીં એક દેહ બનવું એ ફક્ત શારીરિક સંબંધ પૂરતું જ નથી, પણ અવિભાજ્ય રીતે સુખમાં અને દુઃખમાં, માંદગીમાં અને તંદુરસ્તીમાં આ જીવન એકબીજાના પૂરક બનીને જીવવાનો સંસ્કાર છે. આજના આ શુભ સંદેશના પાઠ પર વિશેષ ચિંતન કરતાં આપણે વિચારવું જોઈએ, વર્તમાન સમયમાં જે રીતે લગ્ન વિચ્છેદના મામલા વધી રહ્યા છે એ બાબતમાં લગ્ન એ બે પતિ પત્નીને જ નહીં પણ બે પરિવારોને પણ જોડે છે અને તેથી બંને પક્ષના પરિવારોની પણ એ પવિત્ર ફરજ છે કે કોઈ સમસ્યા ઊભી થાય તો એનું નિવારણ જતું કરીને, મોટું મન રાખીને, અહમ છોડીને અને સમાધાનની ભાવનાથી કરવાનું વિચારીએ તો જ પરમેશ્વરે સ્થાપેલા આ સૌથી પવિત્ર સંસ્કાર, જે પરિવાર, સમાજ અને ધર્મસભાને મજબૂતી આપે છે, તેની પવિત્રતા જાળવી શકાય અને તે દ્વારા પરમેશ્વરની અઢળક કૃપાઓ મેળવી શકાય.
અંતર મમ વિકસિત કરો અંતર તરહી. અંતર મમ વિકસિત કરો અંતર તરહી. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તરહી. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. મંગલ કરો, નિર્લસ નિસંશય કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તરહી. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. સંત કરો સકલ કર્મે શાંત તોમાર છંદ. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. નંદિત કરો, નંદિત કરો, નંદિત કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે.